મોહન શેઠની પાણીપુરી એટલામાં ખૂબ પ્રખ્યાત હતી, જેના લીધે બધા પક્ષીઓ તેમને ત્યાં પાણીપુરી ખાવા આવતા હતા.
એ રામો, જલ્દી જલ્દી હાથ ચલાવ. જો હવે ગ્રાહક આવવાનો સમય થઈ ગયો છે, જલ્દી કામ કર.
અરે હા શેઠજી, બધું તૈયાર જ છે.
અને હા, પેલો મસાલો મિક્સ કર્યો કે નહીં? એ મસાલાથી ખૂબ સારો સ્વાદ આવે છે, જેના લીધે જ બધા પક્ષીઓ આપણે ત્યાં પાણીપુરી ખાવા આવે છે.
અરે હા શેઠજી, એ મસાલો પણ નાખી દીધો. મને ખબર છે એ મસાલામાં શું છે. તમને તો એવું જ લાગે છે કે જાણે હું કંઈ જાણતો જ નથી.
અરે શું વિચારે છે? જલ્દી હાથ ચલાવ.
અરે શેઠજી, પાણીપુરી આપજો.
અરે હા હા, હમણાં જ આપું.
અરે વાહ વાહ શેઠજી, તમારા હાથમાં તો જાદુ છે જાદુ. હું ઘણી જગ્યાએ ખાઉં છું પણ પાણીપુરીનો આવો ટેસ્ટ મેં ક્યાંય જોયો નથી. વાહ શેઠજી, મજા આવી ગઈ. આ બાજુ ચક્કાભાઈની જલેબીની દુકાન હતી, પણ તેમને ત્યાં કોઈ જલેબી ખરીદવા આવતું ન હતું.
અરે વાહ વાહ વાહ, જો તો ખરો કેટલી આવક થઈ છે. વાહ, આજે તો ખૂબ સારી કમાણી થઈ.
અરે હા હા શેઠજી, જો આવું ને આવું રહ્યું તો ગામની અંદર સૌથી વધુ અમીર તમે બની જશો.
હા, અમીર તો બની જઈશ અને મારી તિજોરી પણ પૈસાથી ભરેલી રહેશે. મારે હજુ ઘણા પૈસા કમાવા છે.
અરે શેઠજી, હું એક વાત કહું તમને?
હા બોલ, હું ખૂબ ખુશ છું. બોલ, શું વાત છે?
અરે શેઠજી, મારો પગાર થોડો વધારી દો તો સારું કહેવાય.
અરે હમણાં તો પગાર વધાર્યો તો તારો, હજુ કેટલોક વધારવો છે?
અરે શેઠજી, હમણાં ક્યાં પગાર વધારે નતો, 2 વર્ષ થઈ ગયા, એના પછી તમે પગાર ક્યાં વધાર્યો જ છે? અને આટલા પગારમાં મારું ઘર સારી રીતે ચાલતું પણ નથી. તમે જાણો જ છો મોંઘવારી કેટલી છે.
અરે હું પગાર નહીં વધારી શકું, તારે નોકરી ઉપર રહેવું હોય તો બોલ, નહીતર તને ખબર છે ને હું શું કરી શકું છું. ચાલ હું ઘરે જાઉં છું, તો બધી આ સાફ સફાઈ કરી નાખજે.
અરે શેઠને કેટલી લાલચ છે, કામ બધું હું કરું અને પૈસા એ લઈ જાય. પગાર વધારવાની વાત કરું તો નોકરીમાંથી કાઢવાની ધમકી આપે. જો ક્યારેક મોકો મળી ગયો તો શેઠની એવી પોલ ખોલવી છે કે મને હંમેશા યાદ કરશે.
અરે બેટા, તું આવી ગયો? મેં તારી સાથે સામાન મંગાવ્યો હતો, એ લાવ્યો કે નહીં?
અરે માં, દરરોજની જેમ આજે એક રૂપિયાનો પણ વેપાર ન થયો તો હું સામાન કેવી રીતે લાવું?
અરે બેટા, તું એક કામ કર. તારા પિતાજી પણ જલેબી જ વેચતા હતા અને તે જલેબીમાં ઇલાયચીના પાવડરનો ઉપયોગ કરતા, જેનાથી જલેબી ખૂબ સ્વાદિષ્ટ બનતી. હવે તું પણ ઇલાયચીનો પાવડર જલેબીમાં નાખ, પછી જો તારી જલેબી કેવી વેચાય છે.
હા માં, હવેથી હું પણ જલેબીમાં ઇલાયચીનો પાવડર નાખીશ. પછી તો ચકાભાઈ ઇલાયચીનો પાવડર જલેબીમાં નાખે છે, જેના લીધે જલેબીમાંથી સારી એવી સુગંધ આવવા લાગે છે.
અરે આ શું, અત્યારમાં સૂઈ કેમ ગઈ?
તો શું કરું, કામ બધું પતી ગયું તો હું સૂઈ ગઈ.
અરે ખબર ના પડે કે હું કામ કરીને થાકીને આવ્યો છું. ચાલ ઉઠ, મારા માટે જમવાનું લાવ.
રસોડામાં પડ્યું, હાથે લઈને ખાઈ લો.
અરે પણ શું થયું છે એ કહેતો ખરી.
મેં તમારી સાથે પાણીપુરી મંગાવી હતી, એ કેમ ન લાવ્યા?
અરે જો, ગ્રાહકોની ભીડ એ એટલી બધી હતી કે બધી પાણીપુરી વેચાઈ ગઈ. પછી બોલ, કઈ રીતે તારા માટે લાવું?
જ્યાં સુધી તમે પાણીપુરી નહીં લાવો ત્યાં સુધી હું આમ ને આમ સૂઈ રહીશ. જાઓ, અત્યારે ને અત્યારે મારા માટે પાણીપુરી લેતા આવો. અરે, આ તમારા હાથમાં શું છે?
અરે આ પાણીપુરીમાં નાખવાનો મસાલો છે, જેનાથી પાણીપુરી ખૂબ સ્વાદિષ્ટ થઈ જાય છે. અરે જલ્દી હાથ ચલાય, જો ગ્રાહક આવવાનો સમય થઈ ગયો છે.
અરે શેઠજી, આમાં નાખવાનો મસાલો પૂરો થઈ ગયો છે.
અરે હા હા, એ હું ઘરેથી લાવ્યો છું. આજે તો પાણીપુરી વધારે સ્વાદિષ્ટ કરીએ, આખો મસાલો નાખી દઉં.
અરે શેઠજી, મને થોડી પાણીપુરી પેક કરી આપો ને, ઘરે મહેમાન આવ્યા છે એટલા માટે લઈ જાવી છે.
અરે મહેમાન આવે છે? હા હા, લઈ જાઓ પાણીપુરી અને દિલ ખોલીને ખવડાવો.
અરે શેઠજી, પાણીપુરીમાં તમે શું મિલાવ્યું હતું? મારી દીકરીએ જ્યારથી પાણીપુરી ખાધી છે ત્યારથી તેના પેટમાં ખૂબ દુખી રહ્યું છે.
અને હા શેઠ, મહેમાનોની વચ્ચે તમે મારું નાક કપાવી નાખ્યું. એમને જ્યારથી પાણીપુરી ખાધી છે ત્યારથી તેમને પણ પેટમાં દુખી રહ્યું છે.
અરે ના ના ના, કંઈક ભૂલ થઈ લાગે છે. તમે દરરોજ તો મારી પાણીપુરી ખાવ છો.
અરે એક તો પાણીપુરીમાં મિલાવટ કરો છો અને ઉપરથી અમને ખોટા કહો છો.
અરે ના ના ભાઈ સાહેબ, મેં પાણીપુરીમાં કોઈ મિલાવટ નથી કરી.
અરે આ મિલાવટવાળી પાણીપુરી ખાવાનું છોડો. જુઓ, જલેબીને કેટલી સરસ સુગંધ આવી રહી છે. ચાલો બધા ત્યાં ચાલો.
અરે વાહ વાહ, કેટલી સ્વાદિષ્ટ જલેબી છે.
અરે આ ચક્કાએ મારા ગ્રાહક છીનવ્યા છે, હું આ ચક્કાને નહીં છોડું.
અરે માં, જો આજે તો સારી એવી જલેબી વેચાણી અને જો તે કહ્યું તું એ પ્રમાણે સામાન પણ લાવ્યો છું.
હા બેટા, આમ જ પૂરી લગનથી દિલ લગાવીને કામ કરતો રહેજે, સફળતા જરૂર મળશે.
શેઠ ચકાભાઈની જલેબીમાં મિક્સ કરવા માટે બજારમાંથી એવો પાવડર લાવે છે કે જે પાવડર ખાવાથી ઝાડા ઉલટી થવા લાગે અને જો એ પાવડર વધુ થઈ જાય તો મૃત્યુ પણ થઈ શકે.
અરે આ તમારા હાથમાં પાણીપુરીનો મસાલો છે ને, લાવો મને આપો, મારે પણ એ મસાલો નાખીને ખાવો છે.
અરે ના ના, આ મસાલો તારા માટે નથી, આ તો દુકાને લઈ જવાનો છે. લે, આ ક્યાંક સાચવીને મૂકી દે, પણ યાદ રાખજે આ મસાલાનો ઉપયોગ તું ના કરતી.
બીજા દિવસે શેઠ દુકાને પહોંચે છે.
અરે પેલો પાવડર તો હું ઘરે જ ભૂલી ગયો. અરે રામુ, એક કામ કર, આ બધું મેક મારા ઘરે જા, શેઠાણીને કહેજે પેલો પાવડર આપે, જા જલ્દી લઈને આવ.
પણ શેઠજી, એ કયો પાવડર છે?
અરે તું શેઠાણીને કહેજે, એ તને આપશે, જા જલ્દી જા.
રામુ શેઠજીના ઘરે જાય છે. અચાનક રાડો પાડવા લાગે છે. અરે શેઠાણીજી, અરે અરે શેઠાણીજી, શું થયું તમને? અરે અરે શેઠજી, શેઠજી, શેઠાણીજી, શેઠાણીજી.
અરે શું છે, કેમ ખાલી હાથે પાછો આવ્યો? પેલો પાવડર લાવ્યો કે નહીં?
અરે અરે શેઠજી, શેઠાણીજી, શેઠાણીજીને.
શું થયું શેઠાણીને?
અરે શેઠજી, તમને કઈ રીતે કહું, ચાલો તમે જ ચાલો ઘેર. મસાલાવાળો પાવડર ખાવાથી શેઠાણીના આખા શરીર પર લોહીના ચાપકા થઈ જાય છે.
અરે અરે, આમ અચાનક શું થયું તને?
તમે જે પાણીપુરીમાં નાખવાનો મસાલો લાવ્યા હતા એ મેં શાક બનાવ્યું, તેમાં નાખીને ખાધું, જેનાથી મારું શરીર આવું થઈ ગયું.
અરે, કયો મસાલો છે તે? અરે અરે ડૉક્ટર સાહેબ, એ હું તમને ના કહી શકું ડૉક્ટર સાહેબ.
તો પછી હું પણ દવા ના કરી શકું. જ્યાં સુધી મને ખબર નહીં પડે કે તે કયો મસાલો છે ત્યાં સુધી હું દવા નહીં કરું.
અરે ડૉક્ટર સાહેબ, મને માફ કરી દો. પૈસા વધુ કમાવાના ચક્કરમાં હું પાણીપુરીની અંદર મસાલો નાખીને વેચતો હતો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
હા, પણ એ મસાલો છે ક્યાં, બતાવો મને. અરે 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 શેઠ, આ મસાલો તો કેટલો નુકસાનકારક છે, ખબર છે કઈ તમને? આ મસાલો વધુ પડતો ખાવાથી કોઈનો જીવ પણ જઈ શકે છે. પૈસા કમાવાના ચક્કરમાં તમે આવું બધું લોકોને ખવડાવી રહ્યા છો.
અરે ડૉક્ટર સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ. તમે જે કહેશો એ સજા ભોગવવા હું તૈયાર છું, પણ એ તમે મારી પત્નીને ઠીક કરો ડૉક્ટર સાહેબ.
તો પછી હું પોલીસને ફોન કરું છું, જે હકીકત છે એ તેમને જણાવી દો.
હા, હું તેમને બધી હકીકત કહી દઈશ.
પછી ડૉક્ટર સાહેબ પોલીસને ફોન કરે છે, તે આવે છે અને શેઠજીને પકડીને લઈ જાય છે અને જેલમાં પૂરી દે છે.